રજવાડાના સમયમાં બંધાયેલું લીંબડીની આન બાન શાન ગણાતું તળાવ એટલે રાજા તળાવ. આ તળાવની પરિસ્થિતિ ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. લોકો દ્વારા આ તળાવ ફરતી દુકાનો બાંધવામાં આવી છે, પણ જોડે જ આ દુકાનોનું બાંધકામ ગેરકાયદેસર રીતે તળાવમાં 15થી 20 ફૂટ તળાવમાં બાંધકામ કર્યું છે. તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમજ આવા ગેરકાયદેસર બાંધકામ સાથે તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, છતાં પણ કોઈ પણ પ્રકારની તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવતી નથી. એક દુકાનદાર દ્વારા જણાવ્યું હતું કે જે નાના અને ગરીબ દુકાનદાર છે, જેઓને નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે અને બાંધકામ તોડી પાડવામાં આવે છે, પણ જે વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ છે તેમજ નવું ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે તેમને સારવારમાં આવી રહ્યા છે. ત્યારે આવા ગરીબ દુકાનદારોની માંગ એવી ઉઠી હતી કે આવા ગેરકાયદેસર બાંધકામ કરેલ માફિયાઓને પણ નોટિસ આપવામાં આવે અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવે. લીંબડી નગરપાલિકા ગરીબ દુકાનદાર અને માથાભારે દુકાનદાર સાથે વાલા દવલાની નીતિ કેમ રાખે છે તે પણ સવાલ છે. એવો પણ ગરીબ દુકાનદાર દ્વારા આક્ષેપ કરાયો હતો કે તંત્ર આ બાબતે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે. હાલ લીંબડી શહેરમાં આવેલા આ રાજા તળાવ અને રાણી તળાવની સાફ સફાઈ અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા તંત્ર સફાળું ક્યારે જાગશે તેવો પણ સવાલ ઉઠ્યો છે.
ગામ ભલગામડા બોળિયા બીજલભાઈ કરશનભાઈ, હું તમને કહેવા માંગુ છું કે અમારી આ બે દુકાનો તમે પાડી નાના માણસોની, તો આ બધી પાડી, તો આ શું તમે આ બધું શું છે આ બધું? તો એનો ત્રણ દુકાનો પાડી તો બદલ આ બધું બને છે, તો તમે શું પૈસા ખાધા છે કે તમે પછી આ શું કરો છો આ બધા કે નાના માણસને લૂંટવા બેઠા છો?
કેટલા કેટલા 15 ફૂટ ઊંડી આ દુકાનો કરેલી છે અંદર બધાએ?
35-35 ફૂટ દુકાનો અંદર કરેલી છે ઊંડી. તો આ શું છે આ બધું? નગરપાલિકા અમે દુકાનો કરી તો તમે આંધળી હતી, તો બબે મહિના અમારું કામ આવ્યું, તો શું અમને મને જવાબ આપો મને.
તમારે કેટલા રૂપિયાનો લોસ ગયો હશે?
અમારે 8 લાખ, 8 ને 11 લાખ રૂપિયાનું અમારે નુકસાન ગયું ત્રણ દુકાનની માલિકા.
તો અત્યારે નવી દુકાનો બધા બનાવે છે, તો નગરપાલિકા કંઈ કરે છે?
હા, ના, નગરપાલિકા કોઈ કરતું નથી ને કોઈ પૈસા ખાધા છે કે પછી આ મિલી ભગત છે, શું છે આ બધું?
આ મોટા મોટા માથાની દુકાન છે કે નાના માથાની દુકાન છે?
આ મોટા માથાની દુકાનો છે બધાની.
એટલે નગરપાલિકા ડરતું એવું લાગે ખરું?
હા, નગરપાલિકા હાવ ડર, હાવ ફાટેલી નોટ જ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.